ગુજરાત સરકારે ખેડૂતો માટે દસ હજાર કરોડ નું જાહેર કર્યું છે એ વાતથી સ્પષ્ટ થાય છે ખેડૂતો એક થયા અને એક થવાથી ફૂલ નહીં તો ફૂલની પાખડી સરકારે આપવું પડ્યું સરકારે ઝૂંકવું પડ્યું આ પહેલા પણ જયારે જયારે ખેડૂતો એક થયા છે ત્યારે મહાકાય સરકારો રાક્ષસ જેવી સરકારોએ ઝૂંકવું પડ્યું છે આમ આદમી પાર્ટી તો માત્ર નિયમિત બની છે એ નેતાઓ એક થઈ થયા પાર્ટી આવી ડર કાઢી અને તો દસ હજાર કરોડનો ફાયદો થયો વિચાર કરો કે ગુજરાતના ખેડૂતો તમામ પાર્ટીઓ ભૂલી પક્ષ ભૂલીને ખેડૂત સમાજ બની અને એક થઈને અવાજ ઉઠાવે તો ગમે તેવી સરકારે ઝૂકવું પડે છે એ સાબિત થાય છે બીજું કે આ જે જે પેકેજ જાહેર કર્યું છે એ દસ હજાર કરોડનું જ છે માત્ર ખેડૂતોને એક અંદાજ પ્રમાણે હું તો કોડીનાર છે જૂનાગઢ છે સોમનાથ છે દ્વારકા છે ખંભાળિયા છે આ બધા વિસ્તારોમાં હું ગયો છું ખૂબ પારાવાર નુકસાન ખેડૂતોને થયું છે અત્યારે પણ ખેડૂતોના પાક છે એ પાણીમાં તરે છે પાથરાઓ તરે છે મગફળી આખી આખી પાછી ઉગી ગઈ છે એટલે ખેડૂતોને ચાલીસ હજાર કરોડની આસપાસનું નુકસાન થવાનો અંદાજ છે અને સાથે સાથે ન માત્ર આટલું જ પરંતુ શિયાળુ પિત્ત પણ થઈ શકે એમ નથી ઘણી જગ્યાએ પાણી ભરાયું છે એટલે શિયાળુ ખેડૂતો કરી શકે એવી સ્થિતિમાં નથી તો એનું શું એના માટે સરકારે કોઈ જાહેરાત નથી કરી સાથે સાથે ખેતમજૂરોનો શું ભાગ્યાઓનો પણ શું કારણ કે ખેતમજૂરો ભાગ્યાઓને પણ પારાવાર નુકસાન થયું છે એમના માટે પણ સરકારે હજી કોઈ સ્પેસિફિકેશન નથી આપ્યું ચોથી વસ્તુ કે ખેડૂત છે એ એટલો કરજદાર બની ગયો છે હું તો ખેડૂતોના બે પરિવાર જે આપઘાત કર્યો એ પરિવારને મેળો ખૂબ હાલત ખરાબ છે ખેડૂતોના પરિવારને અત્યારે પત્નીના ઘરેણા મૂકીને બિયારણ લીધા હતા એને પણ ચૂકવી શકાય એવી સ્થિતિમાં નથી આ સ્થિતિમાં ખેડૂતોને આપણે હેક્ટરે પચાસ હજાર મિનિમમ આપવાની વાત હતી એ સરકારે પૂરી કરી નથી જેની માંગ સાથે આગામી સમયમાં અમારી દસ માંગો છે એ માંગો સાથે આમ આદમી પાર્ટી કિસાન મહાપંચાયતો ચાલુ જ રાખશે અને આગામી મહિનાઓ સુધી ખેડૂતોને એક કરવાનું જાગૃત કરવાનું અમે ચાલુ રાખીશું અમારી માંગણી છે એ એ છે કે કરદા પ્રથા ક્યારે તમે બંધ કરશો સદંતર એમએસપી પર ખરીદી અમે ક્યારથી સંપૂર્ણપણે એમએસપી પર ખરીદી ક્યારથી કરશો આ કંઈ વસ્તુ વાત સરકાર કરતી જ નથી માત્ર નાના પેકેજો આપીને લોલીપોપ આપી અને ખેડૂતોને ભરમાવાનો છેતરાવાનું જે કામ કર્યું છે સરકારે એને એનાથી પણ અમે ખેડૂતોને આગામી સમયમાં જાગૃત કરીશું પણ એટલું ચોક્કસ છે કે ફૂલની પાખડી ખેડૂતો એક થયા ખેડૂતો ઝૂકવું પડ્યું છે બાકી તમે વિચાર કરો સોળ લાખ કરોડ ઉદ્યોગપતિઓના માપ કર્યા છે એમાં તો કોઈ ફંડની પ્રશ્ન નથી સરકારને એટલે સરકાર પાસે રૂપિયાનો કોઈ પ્રશ્ન નથી સરકાર આપી જ શકે એમ છે પણ એની આપવાની દાનત નહોતી અને એટલા માટે આમ આદમી પાર્ટી ખેડૂતોની વારે આવી આમ આદમી પાર્ટીએ ખેડૂતોની મહાપંચાયતો કરી અને ખેડૂતોને માટે દસ હજાર કરોડનો અત્યાર સુધીનો આમ તો સૌથી મોટો પેકેજ ભાજપે આપ્યું છે બાકી ભાજપ ઉદ્યોગપતિઓને આપે છે ખેડૂતોને આપતી નથી પણ અમારી માંગણી ચાલુ જ રહેશે અને મહારાષ્ટ્રની સરકારે વિચાર કરો તમે દેવામાં જઈ રહી છે ભાજપની સરકાર પણ ગુજરાતની સરકાર ખેડૂતોનો કશું વિચારતી નથી આ તમામ માંગણીઓ સાથે આગામી સમયમાં પણ ખેડૂતોને એક કરવાનું જાગૃત કરવાનો અને અવાજ બનવાનો આમ આદમી પાર્ટી ચાલુ રાખશે